હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાણા મૂઠિયાનું શાક. વિન્ટર આવે ને દરેક ગુજરાતી ઘરોમાં વર્ષમાં એક વખત તો આ શાક બને બને ને બને જ, એવું સૌનું પ્રિય આજે આપણે દાણા મૂઠિયાનું શાક બનાવીશું. જેના માટે આ સુરતી પાપડી લીધી છે, જેના દાણા કાઢી લીધા છે અને આ તુવેરના દાણા લીધા છે અને આ લવિંગિયા મરચાં લીધા છે અને આ લીલું લસણ સુધારીને લીધું છે. પાલક લીધી છે ગ્રીન કલર માટે અને આ મુઠિયા માટે મેથીની ભાજી સુધારીને લીધી છે. હવે આપણે જે લવિંગિયા મરચાં લીધા છે તેને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તો આ મરચાં પીસીને તૈયાર છે. હવે પાપડીના દાણા અને તુવેરના દાણાને સારી રીતે વોશ કરી લઈશું. રેસીપીની વચ્ચે હું એક વાત કહેવા માગીશ કે જ્યારે તમે જમવા બેઠા હોય ત્યારે જ મુઠિયા પીરસવાનો આગ્રહ રાખજો, કેમ કે મુઠિયા પાણીને શોષી લે છે એટલે રસો બધું શોષાઈ ના જાય એટલા માટે મુઠિયાને પાછળથી પીરસવાનો આગ્રહ રાખજો. એક ચમચી જેટલો અજમો, હિંગ, હળદર થોડી અને જે દાણા ધોઈને તૈયાર કર્યા હતા એ લઈ લઈશું અને થોડા તેને સાતરી લઈશું. કુકરને બદલે આપણે છૂટા પણ તેને બાફી શકીએ છીએ તપેલીમાં. આપણે જ્યારે પાપડી, દાણા એવું શાક બનાવતા હોઈએ ત્યારે અજમો, હિંગ નાખવું ખૂબ જરૂરી છે, જેથી તે વાયડું ના પડે. હવે એક કપ જેટલું પાણી ઉમેરીશું, ખાંડ ઉમેરીશું અને મીઠું ઉમેરીશું. ખાંડથી તેનો કલર જળવાઈ રહેશે અને એક પિંચ જેટલી આપણે હળદર નાખી છે, જેથી તેનો કલર સરસ આવશે. હવે ઢાંકીને તેને બે સીટી થાય એ પ્રમાણે બાફી લઈશું. તો દાણા બફાઈને તૈયાર છે. હવે આપણે મુઠિયાની તૈયારી કરીશું, જેના માટે મેથીની ભાજી અને કોથમીર લીધા છે. હવે આ એક વાટકીનું માપ લીધું છે. એક વાટકી ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે રેગ્યુલર એ લીધો છે અને તેનાથી અડધું માપ અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં મોણ નાખી દઈશું. તો એક ચમચી જેટલું આપણે મોણ ઉમેરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. સિંગતેલના ઉપયોગથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એક ચમચી મરચાંની પેસ્ટ, બે ચમચી જેટલું લીલું લસણ, તલ, ગરમ મસાલો, અજમો, ખાંડ ખાંડ થોડી ચડિયાતી લીધી છે. બધું મિક્સ કરી લઈશું. હવે એમાં બે ચમચી જેટલું દહીં ઉમેરીશું. દહીંની જગ્યાએ એક લીંબુનો રસ પણ લઈ શકાય છે.
હવે ધીરે ધીરે પાણી ઉમેરતા જઈને આપણે તેનો લોટ બાંધીશું, તેની કણક તૈયાર કરીશું. તો બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવી આપણે કણક તૈયાર કરીશું. તો હવે તેમાં થોડું તેલ ઉમેરી અને તેને કૂણવી લઈશું. આ મુઠિયા આપણે તળીને તૈયાર કરવાના છે, એટલે એટલા ટેસ્ટી બનશે કે જેને તમે ચા સાથે બ્રેકફાસ્ટમાં કે ટિફિન બોક્સમાં બાળકોના આપી શકો છો. હવે તેની નાની નાની ગોળી તૈયાર કરી લઈશું. આવી રીતે મુઠિયાનો શેપ આપી દઈશું. તો આ રીતે બધા મુઠિયા તૈયાર કરી લઈશું. તો બધા મુઠિયા વાળીને તૈયાર છે. હવે આપણે તેને તળી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને તળી લઈશું. આ મુઠિયા તળીને તૈયાર થયા છે, એટલે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજની બહાર પણ નથી બગડતા. તો બધા મુઠિયા તળીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા મુઠિયા તૈયાર થયા છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા મુઠિયા તૈયાર થયા છે. હવે દાણા બાફ્યા હતા એ કુકર પણ ઠંડુ થઈ ગયું છે. ચેક કરી લઈએ. દાણા સરસ ચડી ગયા છે. હવે આપણે એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ મૂકીશું, જેમાં રાઈ, હિંગ, લીલું લસણ, મરચાંની પેસ્ટ બધું સરસ રીતે હલાવી લઈશું અને જે આપણે દાણા બાફ્યા હતા તે એક કપ પાણી ઉમેરીશું. તલ, ગરમ મસાલો, ખાંડ ખાંડ થોડી ચડિયાતી લીધી છે, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, બધું સરસ રીતે હલાવી દઈશું. અને જે પાલકની પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરીશું કલર માટે, ગ્રીન કલર માટે. હવે આપણે તેમાં તૈયાર કરેલા મુઠિયા ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું અને ઢાંકીને આપણે તેને પાંચ મિનિટ માટે કૂક કરીશું. પાંચ મિનિટ પછી ચેક કરી લઈશું અને એક વખત આપણે તેને હલાવી દઈશું. ફરીથી બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને કૂક કરીશું. ચેક કરી લઈશું ખોલીને. હવે બેથી ત્રણ મિનિટ માટે ખુલ્લું ચડા દઈશું અને હવે આપણું આ શાક બનીને તૈયાર છે દાણા મુઠિયાનું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક તૈયાર થયું છે. હવે આપણે તેમાં કોથમીર અને લીલું લસણ ઉપરથી ઉમેરી દઈશું. તો તૈયાર છે દાણા મુઠિયાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ.